મને એક બદનામ કરવા માટે પદયાત્રા તો બહાનું હતું ને મારા પાર્ટીમાં પણ કેટલાક નેતાઓ અંદર ખાને ચૈતરભાઈને મદદ કરી રહ્યા છે.
તો પછી આ વિરોધમાં દર્શનાબેનનું તો ક્યાંય નામ જ ના આવ્યું.
એનો આજે ખુલીને વિરોધ કોઈ નથી કરતો. તમે નાંદોદના ધારાસભ્યની વાત કરો, નાંદોદના ધારાસભ્ય એના સમર્થનમાં છે. મેં ઘણી જગ્યાએ કીધું છે. તો સ્વાભાવિક છે કે અમારો કોઈ પણ કાર્યકર્તા પર ફરિયાદ થાય, એ મારે લાકડાથી મારે તો શું અમે અમારે બેસી રહેવાનું હોય? જે પાર્ટીના નેતાઓ પણ આમાં બળતામાં ઘી નાખે છે.
પણ એમનું કેવું એવું છે કે એમને ભાજપમાં જોડવા માટેના બધા કાવતરા થઈ રહ્યા છે અને એના માટે ભાજપના નેતા સંપર્ક પણ કરે.
પણ એને જે તે સમયે એને બહુ મોટી ઓફર કરી. હવે બહુ મોટી ઓફર શું એ મારાથી કહી ના શકાય, કારણ કે એ ઓફર હું વાત કહું તો બંદોબસ્તનો દાવો પણ કરી શકે. બીજા કેબિનેટ મંત્રીની પણ માંગણી કરી છે. એને આવું છે ભાજપમાં પણ કંઈક મોટું પદ જોઈએ છે, મંત્રી પદ જોઈએ છે, એટલે બાકીની બીજી એની જે ઓફર છે પણ એ ઓફર પાર્ટી સ્વીકારી શકે તેમ નથી.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે આજે પદયાત્રા કરે છે. જુનાપુરા ગામમાં જે રસ્તાની જે સમસ્યા છે તેને લઈને તેમણે પદયાત્રા કરે છે, પરંતુ તેને લઈને આજે સાંસદ મનસુખ વસાવાએ છે તેમણે મોટો ધડાકો કર્યો છે અને સીધી જ તેમની સાથે આપણે વાતચીત કરીશું કે આખું આ રસ્તાને લઈને જે રાજકારણ થઈ રહ્યું છે તે આખું રાજકારણ શું છે. મનસુખભાઈ, આજે ચૈતરભાઈ દ્વારા પદયાત્રા કાઢવામાં આવી અને એવો આરોપ કરવામાં આવ્યો કે અહીંયા લાંબા સમયથી રસ્તાનો અભાવ છે, શું કહેશો તમે?
જો આજે જૂના રાજ્ય ગામ જે છે એ રાજપીપળા સ્ટેટના સમયનું આ ભીલ રાજાનું ગામ હતું. આ રાજપીપળાની રાજધાની એ પહેલાં જૂનારાજ ગામમાં હતી. આ જૂનારાજ ગામની આસપાસ 19 જેટલા ગામો કરજણ ડુબાણમાં ગયા. બધા અલગ અલગ જગ્યાએ બધા ગામો પુનઃવસવાટ કર્યો. એમાં જૂનારાજ ગામ પણ કેટલાક ડેડિયાપાડા ગયા, કેટલાક અમે નવા વાઘપરા ગયા, અલગ અલગ. પણ 50% જે ગામ જે છે કે જેમની જમીનો ડૂબમાં નહોતી જતી અને ગામ પણ ઘરો પણ બચતા હતા ડેમ ફાઇનલ થયા પછી. હવે જે 50% જે ગામો રહી ગયા એ ત્યાં રહી ગયા, ઘરો રહી ગયા એ ત્યાં રહી ગયા. પણ ત્યાં જવા માટે 15-20 વર્ષ સુધી એમને તકલીફ વેઠી. 15 વર્ષ તો ખરા. એ જવા માટે કરજણ ડેમના પાણીમાં નાવડીમાં જાય કાં તો ડુંગરો ચડીને જાય, આ સ્થિતિ હતી. પરંતુ જે વર્ષો પહેલાં સીપીએમની જે ગાડીઓ ચાલતી હતી એ વખતે જીતગઢથી જુનારા સુધીના કેટલાક પગદંડી, ગાડાચીલા રસ્તા, આવા બે ત્રણ અલગ અલગ પ્રકારના રસ્તા હતા. તો વન મંત્રી ગણપતભાઈ વસાવા આદિજાતિ કલ્યાણ મંત્રી પણ હતા, એમની સાથે પરામર્શ કરીને આ જે ગાડા ચીલાઓ હતા એમને અમે વ્યવસ્થિત કર્યા, મનરેગામાંથી વ્યવસ્થિત કામ કરાયા અને કાચો રસ્તો જીતગઢથી જૂના રાજ સુધીનો કાચો રસ્તો બનાવ્યો. અને ત્યાર પછી રાજ્ય સરકારની ગ્રાન્ટ લઈને જ્યાં જરૂર જણાય ત્યાં નાળા પણ બનાવ્યા. પણ રિઝર્વ ફોરેસ્ટનો સેન્ચુરી એરિયા હોવાના કારણે પાકો ડામર સપાટીનો રસ્તો ના બન્યો. પરંતુ નર્મદા જિલ્લામાં ઘણા બધા રસ્તાઓ પાકા ડામર સપાટીવાળા બન્યા. રિઝર્વ ફોરેસ્ટ હતો, સેન્ચુરી હતો, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આસપાસમાં પણ ઘણા જે કાચા રસ્તા હતા રિઝર્વ ફોરેસ્ટ કે સેન્ચુરી એરિયાના, જ્યાં ફોરેસ્ટ વિલેજના કાયદા લાગતા હતા એવી જગ્યા પર ડામર સપાટીના રસ્તા બન્યા. તો અમે સરકારમાં રજૂઆત કરી કે જૂના રાજ તો એક ઐતિહાસિક ગામ છે અને આ કરજણ ડેમના કારણે સ્થળાંતર થયું છે અને મારો જવાનો રસ્તો પણ પહેલાં હતો, પણ આ ડેમ બનવાના કારણે રસ્તો બંધ થઈ ગયો, પાણીમાં આવી ગયો. તો આ જે ગાળાચીલો રસ્તો અમે સરખો કર્યો, કાચો રસ્તો છે, તો એ પાકો કરવા માટે સરકારમાં રજૂઆત કરી. તો સરકારે ગયા વર્ષે 28થી 29 કરોડ એટલા મંજૂર કર્યા અને એજન્સી ફિક્સ થઈ ગઈ. ગયા વર્ષે મેં ખાતમુહૂર્ત પણ કર્યું. ખાતમુહૂર્ત કર્યા પછી નાળા પણ ત્યાં જે દેખાય છે એ નાળા પણ બન્યા. પરંતુ કેટલાક વિઘ્ન સંતોષી માણસોએ, હું તો પુરાવા મળશે તો હું પુરાવા પણ આપીશ કે જેણે તપાસ માંગી કે ફોરેસ્ટની મંજૂરી વગર આ રસ્તા બને છે. તો સ્વાભાવિક છે કે અમે મંજૂરીની અપેક્ષાએ, હું બિલકુલ ક્લિયર સ્વીકારું છું કે મંજૂર થઈ કે પણ મંજૂરીની અપેક્ષાએ ફોરેસ્ટની મંજૂરી લેવી પડે. સરકારે રસ્તો બનાવવા માટે ગ્રાન્ટ આપી દીધી, પણ મંજૂરીની અપેક્ષા અમે રસ્તો ચાલુ કરાયો. જંગલ ખાતાના લોકોને પણ કહ્યું ને ગુજરાત કે દેશની અંદર ઘણા એવા પ્રોજેક્ટો હોય, રોડ રસ્તા ખાસ કરીને, કે એ મંજૂરીની અપેક્ષા કામો થતા હોય છે. પરંતુ આ વિઘ્ન સંતોષી માણસે આ અલગ અલગ પ્રકારની અરજી કરી અને તપાસ માંગી, આરટીઆઈ એક્ટિવિસ્ટો પણ એમાં સક્રિય કર્યા. તેના કારણે ફોરેસ્ટ ખાતાએ આ કામ માર્ગ મકાનવાળા પાસેથી કોન્ટ્રાક્ટ પાસે અટકાવ્યું અને અટકાવ્યું એટલામાં ચોમાસું આવી ગયું. પરંતુ સરકારમાં સતત અમે રજૂઆત કરી કે ભાઈ આ રસ્તો એટલો ડામર સપાટીવાળો નથી બનવાનો, બીજા ગુજરાતની અંદર જ્યાં રિઝર્વ ફોરેસ્ટ કે ફોરેસ્ટના કાયદા હોય ત્યાં પણ રસ્તા ડામર સપાટીવાળા બને છે, તો આ પણ બનવું જોઈએ. જે પણ કંઈક પ્રશ્ન નડતો હોય ફોરેસ્ટને લગતો તો પૂર્તતા કરવી જોઈએ અને સરકાર તરફથી બધી પૂર્તતા થઈ રહી છે. અને દિવાળી પછી જે કામ અધૂરું છે એ કામ ચાલુ થવાનું હતું, પરંતુ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ ખૂબ સારી રીતે જાણે છે ને એના જે કેટલાક સમર્થો છે એ ગામના ગોપાલભાઈ વસાવા કે જે તાલુકા પંચાયતનો સભ્ય છે કલ્પેશ, એ બધા સારી રીતે જાણે છે કે આ કેવા સંજોગોમાં આ રસ્તો મંજૂર થયો છે. કાચો રસ્તો હતો, ત્યાર પછી પાકો ડામર સપાટીવાળો રસ્તો મંજૂર થયો અને નાળાનું પણ કામ ચાલતું હતું અને કોણે વિઘ્ન નાખ્યા એ એમને બધું જ ખબર છે. છતાં પણ લોકોને ગેરમાર્ગે દોરવા માટે અને રાજકીય રીતના એને જગ્યા બનાવવા માટે આ જૂના રાજને પસંદ કર્યું. અને જૂના રાજ મારું જન્મસ્થાન, મારું જૂનું જાણ, હું અસરગ્રસ્ત છું ને બાજુમાં અહીંયા વાઘપરા રહું છું, પણ અમને બદનામ કરવા માટે, અમને ડેમેજ કરવા માટે અને ત્યાં ગામમાં જઈને પણ એમ કે ચૈતરભાઈનું મોસાળ મારું જૂના રાજ, મારું વતન જૂના રાજ, એના મમ્મી છે મારા પરિવારના, એટલે 2 દિવસ એ ત્યાં રહ્યો અને ત્યાં પણ એને એ જ વાત કરી કે મનસુખભાઈએ આપણા જ આગેવાન, આપણા પરિવારના સભ્ય થઈને મને વારંવાર જેલમાં મોકલીને વારંવાર મારા પણ ખોટા કેસ કરાવે છે અને આજે 80-90 દિવસ હું જેલમાં રહ્યો એ મનસુખભાઈના કારણે. એટલે ત્યાં આને અપપ્રચાર કર્યો, મને એક બદનામ કરવા માટે પદયાત્રા તો બહાનું હતું કે આટલા વર્ષથી તમે ક્યાં પેસી ગયા હતા, જૂના રાજના તમે બાણે જ થાવ છો, તો આટલા વખતથી આ રસ્તાની આટલી સ્થિતિ છે, તો તમે જેલમાં જેલ ભોગ્યા પછી તમે જૂના યાદ આવ્યું. એના પણ મહેશભાઈના પીએ હતા ત્યારે પણ આ વિદ્યા સક્રિય હતા, ત્યારે પણ એક વખત જૂના રાજ જતા આવતા હતા મામાના ત્યાં, તો તે વખતે રસ્તો, મામાનો રસ્તો ભાણેજને ત્યાં કઈ રીતના જો તે યાદનું આજે યાદ આવ્યો. આ એક પ્રકારનું એનું એ મને બદનામ કરવા માટેનું આ એક નાટક છે. અને કેટલાક અમારા જે ગામના જે છે અમારા જ પરિવારના લોકો છે કે ગોપાલભાઈ જેવા કે કલ્પેશ જેવા, એ બધા એ કોકને કોક રીતના હાથો બની રહ્યા છે. અને અમારા પાર્ટીમાં પણ કેટલાક નેતાઓ અંદર ખાને ચૈતરભાઈને મદદ કરી રહ્યા છે.
પણ આજે જે પદયાત્રા યોજાઈ એની અંદર ભાજપના નેતા પણ હતા અને એમનું કહેવું એવું હતું કે ભાઈ મનસુખભાઈને રજૂઆત કરી છે પણ રસ્તા નથી બન્યા, એટલે હવે ચૈતરભાઈ સાથે પદયાત્રામાં જોડાયા છે.
એ ભાજપમાં હતા એ જ કેટલાક અમારા કેટલાક આગેવાનોના ઈશારે ચૈતરભાઈને આથી જોડાયેલા છે. મેં એ જ વાત કરી કે આ રસ્તો કેવા સંજોગોમાં પહેલી વખત તો આ રસ્તો ત્યાં બનેવો જ નહોતો, પણ અમે જે તે સમયે મનરેગામાંથી એમ તેમ કરીને અલગ અલગ યોજનામાંથી કાચો રસ્તો બનાવ્યો, વાહન વ્યવહાર ચાલે એવો રસ્તો બનાવ્યો. ત્યાર પછી ફોરેસ્ટ વિભાગનો એક કાર્યક્રમ રાખ્યો અને થોડો રસ્તો સરકારની ગ્રાન્ટમાંથી અમે ખુલ્લો કરીને નાળા બનાવ્યા. અને પછી 3, 4, 5 વર્ષ પછી સરકારમાં, કારણ કે ફોરેસ્ટ એરિયાની અંદર રસ્તો બનાવવો બહુ મુશ્કેલ કામ છે, છતાં પણ ફોરેસ્ટના કાયદાઓ હોવા છતાં પણ સરકારમાંથી ગ્રાન્ટ મંજૂર કરાવી ડામર સપાટીનો રસ્તો બનવાનો હતો. 28-29 કરોડના ખર્ચે રસ્તો બનાવવાનો હતો. નાણાંનું કામ ચાલુ છે, પણ જે મેં કીધું કેટલાક લોકો વિઘ્ન સંતોષી લોકોએ કામ રોક્યું છે, પણ એમાંથી પણ અમે બહાર નીકળીને રસ્તો દિવાળી પછી ચાલુ કરી દેવાના. એટલે આ તો ખોટી બધી વાતો કરે છે. રસ્તો જે એમને જે માહિતી ચૈતરભાઈને પણ માહિતી પૂરેપૂરી ખબર છે, અને જે કલ્પેશભાઈ હોય કે પછી જુનારાજનો જે ગોપાલભાઈ જે આગેવાન છે એને આખી હિસ્ટ્રી ખબર છે. આ રસ્તાના હરેક લડતમાં એ બધા જુનારાજના બધા જ લોકો નાના માટે કેટલેક અમે પણ આવેદનપત્ર આપ્યા આવા, ત્યારે રસ્તો આ રીતના બન્યો છે, કાચો રસ્તો બન્યો, ત્યાર પછી ડામર સપાટીવાળો રસ્તો બન્યો અને બનવાનો જ છે. આમાં કંઈ ચૈતરભાઈએ પદયાત્રા કરીને રેલી કાઢી એટલે રસ્તો બની જવાનું રૂટિન જ કામ છે. ચોમાસાના કારણે અને આ કેટલાક લોકોએ તપાસ માંગી, ફોરેસ્ટની મંજૂરી વગર કામ કમ કોન્ટ્રાક્ટર કરે છે, એટલે થોડા 4, 5, 6 મહિના કામ અટક્યું હતું, પણ એમાંથી મેં બહાર નીકળી ગયા છે, રસ્તો ચાલુ થવાનો છે.
પણ આ રસ્તો ચાલુ થવાનો હતો ને આજે પદયાત્રા નીકળે છે. ચૈતર વસાવા એવું કહે છે કે 20 વર્ષથી વધારે સમયથી સાંસદ છે, છતાં એમના ગામનો જ રસ્તો નથી બનાવી શકતા, તો આ કેવો વિકાસ?
20 વર્ષથી સાંસદ છું એટલા માટે જ, ફક્ત જૂના રાજ એકલું જ નહીં, મારા પ્રયત્નોના કારણે રેકોર્ડ બોલે છે કે આ રિઝર્વ ફોરેસ્ટ ડેડિયાપાડા તાલુકો હોય, સાગબારા તાલુકો હોય કે નાંદોદ તાલુકો હોય, રિઝર્વ ફોરેસ્ટ સેન્ચ્યુરી એરિયાની અંદર એક પાંદડું પણ તૂટે ના એ રીતના ફોરેસ્ટના કાયદા હતા. તો એવા ફોરેસ્ટના કાયદાઓ હોવા છતાં પણ કંજાલનો રસ્તો બન્યો, કમોદિયાનો રસ્તો બન્યો, ધીરખાડીનો રસ્તો બન્યો, આવા ફોરેસ્ટ વિલેજના ડુમખલ સુધીના અલગ અલગ રસ્તાઓ આજે કાયદાઓ હોવા છતાં રાજ્ય સરકારને ભારત સરકારમાં સતત રજૂઆત કરીને આ બધા કાયદા હોવા છતાં પણ રસ્તા અને રોડ રસ્તાને બધા બન્યા અને લાઇટો પણ આજે ચાલુ કરી છે. આ એમને એમ અને આ જૂના રાજનો પણ આ રસ્તો મારા એમાં હતો જ, પણ મેં કીધું તે પ્રકારે કે જ્યારે ગામ ત્યાં બચ્યું હતું તે વખત જવાનો કોઈ રસ્તો જ નહોતો, બોટમાં થઈને જતા હતા કાં તો ડુંગરમાં પગદંડીના રસ્તે જતા હતા. એ સ્થિતિમાંથી આ કાચો રસ્તો અમે બનાવ્યો છે. એટલે ચૈતરભાઈ ખોટી વાતો કરે છે, પોલિટિકલી વાતો કરે છે, મને બદનામ કરવા માટેની આ બધી વાતો કરે છે, કારણ કે અનેક ગુના કરવાના કારણે જેલમાં ગયો અને આખા જેલમાં જવાનું આખું કારણ મને બતાવે છે. બાકી એના કર્મોના કારણે, એના તોફાની વૃત્તિના કારણે, એની વિકૃત માનસિકતાના કારણે એ જેલમાં જાય છે. જેમ તેને જાય વારે ઘડી લડવાનું, ઝઘડવાનું, આ
પણ તમને જ ટાર્ગેટ કરવાનું કારણ શું? અહીંયા તો નાંદોદના ધારાસભ્ય પણ છે, ભાજપના છે, બીજા અન્ય પણ ધારાસભ્ય છે, તો તમને જ વારંવાર કોઈ બી મુદ્દો આવે તો તમારું જ નામ આવે ચૈતર વસાવા સાથે.
કારણ કે એને હું જ નડું છું. એનો આજે ખુલીને વિરોધ કોઈ નથી કરતો. તમે નાંદોદના ધારાસભ્યની વાત કરો, નાંદોદના ધારાસભ્ય એના સમર્થનમાં છે. મેં ઘણી જગ્યાએ કીધું છે, નાંદોદના ધારાસભ્ય એના ધારાસભ્યને પૂછજો કે તમે ચૈતરભાઈને કઈ રીતના એને સમર્થન, આજ દિન સુધી એક પણ શબ્દ ચૈતરના વિરુદ્ધમાં બોલ્યા નથી. ચૈતર ભાજપ વિરુદ્ધમાં બોલે, સરકાર વિરુદ્ધમાં બોલે. આજે રસ્તો તો ધારાસભ્યમાં લાગે, આજે જે રસ્તાની જે વાત કરે છે એ રસ્તો ધારાસભ્યમાં લાગે, લોકસભા જસુભાઈ રાઠવાને લાગે. મારું લોકસભા નથી આવતું, મારો વિસ્તાર નથી આવતો, છતાં પણ મારું જૂનું ગામ છે એ નાતે હું આ કામ કરી રહ્યો છું.
તો પછી આ વિરોધમાં દર્શનાબેનનું તો ક્યાંય નામ જ ના આવ્યું.
એ તો ચૈતરનો વિષય છે. આ ચૈતરનો વિષય કે ચૈતરને શું છે? ચૈતરને એક જ વસ્તુ છે કે જે પ્રકારે એ ગુના કરે છે, ગમે તેને મારે છે, જંગલ ખાતાવાળાને માર્યા, પછી આ સંજય તાલુકા પંચાયતના પ્રમુખ ડેડિયાપાડાને એને માર્યો, પણ કાચનો ગ્લાસ વાગ્યો ના. હવે દેખીતી વાત છે ભાઈ કે અમારા પંચાયતના પાર્ટીના જે પ્રમુખ હોય, ભાજપ પાર્ટીના પંચાયતના પ્રમુખ હોય, એને તમે એને તે મારો તો પછી તમારે ચૈતરની તરફદારી કરવાની હોય કે મારા પાર્ટીના પંચાયતના પ્રમુખની તરફદારી કરવાની? અને ન્યાયની વાત છે. પ્રાંત અધિકારી, ડેડિયાપાડાનો મામલતદાર, સાગબારાનો મામલતદાર, બંને તાલુકાના ટીડીઓ, બધાને લોકોની હાજરીમાં સંજયભાઈ તાલુકા પંચાયતના પ્રમુખને એણે ગ્લાસ છૂટો માર્યો હતો, મોબાઈલ છૂટો માર્યો, દેખીતી વાત છે. અને આ વાત મેં મીડિયા સમક્ષ વાત કરી હતી, એટલે એને હું અગ્ર લાગુ, બીજું કોઈ બોલતું નથી.
પણ એમણે તો આ મામલે એવું કીધું કે જ્યારે આ બનાવ બન્યો એટલે તરત મનસુખભાઈ આવી ગયા અને પછી આખું કાવતરું થયું પછી ફરિયાદ.
જો અમારો તો પાર્ટીનો યોગાનો કાર્યક્રમ હતો અને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ આટોદરિયા એ મિટિંગ લેવા માટે ઇન્ડિકા સંસ્થામાં આવ્યા હતા અને એ એટીવીટીની મિટિંગ હતી. એટીવીટીની મિટિંગમાં અપેક્ષિત નથી હોતો. એટીવીટી મિટિંગમાં તોફાન થયું, પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી. તો એ મિટિંગમાં આ જે કેટલાક સભ્યો હતા એટીવીટીના અપેક્ષિત સભ્યો, એને લઈને આ કે આઈટીવીટીના સભ્ય નિયુક્ત કોણે કર્યા? એ એટીવીટીના સભ્ય નિયુક્ત સંજય નથી કરતો કે હું નથી કરતો, એ સરકાર નિયુક્ત કરે છે, પ્રભારી મંત્રી કરે છે અને પાર્ટીના પ્રમુખે નામો પરામર્શ કરીને મોકલે છે. અને અમારા જિલ્લાના પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલે જે તે સમયે મોકલ્યા ને એ મંજૂર થઈને આવ્યા ને એ એટીવીટીની મિટિંગ મળી ને એ એટીવીટીની મિટિંગમાં એ કેટલાક સભ્યો નોન ટ્રાઇબલ લોકો હતા, તો એને કહે કે આ આદિવાસી વિસ્તાર છે ને નોન ટ્રાઇબલના સભ્ય ને તમે કઈ રીતના એને સભ્ય લીધો, એનો વિવાદ થયો સંજય સાથે. સંજયભાઈ કે આ મારો વિષય નથી, સરકારમાંથી નામ થઈને આવ્યું એમાં, એટલે એ જે ઝઘડો થયો ને એ ઝઘડો થયો એ બધાની હાજરીમાં ઝઘડો થયો છે. એ વાદ વિવાદમાં એને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ઉગ્ર બોલાચાલીમાં ચૈતરભાઈએ સંજયભાઈ તાલુકા પંચાયતના પ્રમુખને પહેલાં તો એને મોબાઈલ છૂટો માર્યો, ત્યાર પછી એને પાણી પીવાનો ગ્લાસ છૂટો માર્યો અને બંને વચ્ચે ઝપાઝપી થઈ. એ સ્વીકારે છે કે મારી ઝપાઝપી થઈ પણ ગ્લાસ નથી માર્યો. એ તો ગુનેગાર થોડો કબૂલ કરવાનો કે મેં ગ્લાસ માર્યો.
ના, એટલે એ ઘટના તો એમણે સ્વીકારે છે, પણ પછી એવું કહે છે કે મનસુખભાઈ
હા, એટલે એ જ વાત કહું છું જે આજ એ આખી આ ઘટના કરી, બધું આ ઘટના અમને પછી ખબર પડી કે આ પ્રકારની ધારાસભ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે આ રીતના સંઘર્ષણ થયું, બધી મારામારી થઈ છે. એટલે હું સીધો આખો કાર્યક્રમ ડ્રોપ કરીને સીધો ત્યાં પહોંચું છું અને ત્યાં જોયું તો ત્યાં મોતીસિંહ વસાવા, અમારા જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શંકરભાઈ વસાવા બધા ત્યાં ઉપસ્થિત હતા. મોતીભાઈ આખી વાત કહી. મોતીભાઈ આજે મૌન છે, મોતીભાઈ પણ સાચું કહેવું જોઈએ તો આજે મૌન છે.
તો મોતીભાઈ કીધું કે આખી રાતના ઘટના થઈને સંજયભાઈ ફરિયાદ આપી રહ્યા છે. હવે પરિસ્થિતિ હું 10થી 15 મિનિટ રોકાયો હતો, હું વધારે ત્યાં ટાઈમ રોકાવું છું તો 200-300 માણસોનું સંમેલન હતું. 200-300 માણસોનું સંમેલન ઇન્ડિકા સંસ્થામાં હતું. એ લોકોને જો ખબર પડે તો 200-300 માણસો ત્યાં પ્રાંત અધિકારી આવી જાય તો કેવું વાતાવરણ બને? આ વાતાવરણ બગડે નહીં. રૂટિંગમાં તો આપણા મોતીસિંહભાઈ હતા જ અને સંજયભાઈ ફરિયાદ આપી રહ્યા હતા. જે ઘટના ઘટી સંજયભાઈ સાથે, એટલે આમાં તો જેને માર ખાધો, જેની સાથે ઘટના ઘટી એ માણસ ફરિયાદ આપે છે, અમારે કોઈ લેવા દેવા નથી. અને આખું 15થી 20 મિનિટ રોકાયો, પછી મારા રૂટિનના કાર્યક્રમમાં જતો રહ્યો. અને મારો કાર્યક્રમ જે એમાં પુરાવા પણ છે, ફોટોગ્રાફી અને સોશિયલ મીડિયા બધામાં જ આવ્યું હતું. એટલે આમાં મેં આખું જે કાવતરું, પણ આમાં શું છે, પાર્ટીમાં કોઈક ને કોઈક એને ગેરમાર્ગે દોરે છે, કાં તો એ ખોટો એને એક પ્રકારનો વેમ છે કે એની પાસે જે પણ કોઈ પોલીસ ફરિયાદો થાય છે એના પડદા પાછળ હું છું. ફોરેસ્ટના અધિકારી કર્મચારીના ઘરમાં માર્યા, તો ફોરેસ્ટના અધિકારી કર્મચારી તો એક તબક્કે તો સમાધાન કરી લીધું, પણ કોકના ને કોકના કહેવાથી એ લોકોએ પાછી કોકના ને એમના વિભાગના વડાઓએ કીધું, વિભાગના વડાએ કીધું તમે માર ખાઓ છો ને સમાધાન કમ કરો. તો વિભાગના વડાએ કીધું તમે ફરિયાદ આપો ધારાસભ્યની સામે. એ ત્યારે પણ ફરિયાદ આપી, એ પણ મારા પર આરોપ હતો. જીઈબીના કર્મચારી સાથે ઝઘડો કર્યો એના ગામમાં, એ ત્યારે ધારાસભ્ય નહોતા એ વખતે સરપંચની ચૂંટણીને લઈને કોકને એકને લાકડું માર્યું, બળતું લાકડું, તો તેમાં પણ ફરિયાદ થઈ. તો સ્વાભાવિક છે કે અમારો કોઈ પણ કાર્યકર્તા પર ફરિયાદ થાય, એ મારે લાકડાથી મારે તો શું અમે અમારે બેસી રહેવાનું હોય? અમારે તો કાર્યકર્તાને મદદરૂપ થવું ના, કાર્ય અમારા કાર્યકર્તાને મદદરૂપ ના થયું તો અમારી પાર્ટી તૂટી જાય. તો ગુના એ કરે છે અને આખું ષડયંત્ર કે મનસુખભાઈ કરે છે, એ તો કઈ રીતના વ્યાજબી? અમે તો પછી જવાબ આપવો જ પડે. અને કોઈક ને કોઈક કારણસર અમારા કેટલાક જે પાર્ટીના નેતાઓ પણ આમાં બળતામાં ઘી નાખે છે.
પણ એમનું કેવું એવું છે કે એમને ભાજપમાં જોડવા માટેના બધા કાવતરા થઈ રહ્યા છે અને એના માટે ભાજપના નેતા સંપર્ક પણ કરે છે.
જો સાચી વાત કહું, ભાજપમાં એ જોડાઈ જવાના હતા અને એ પ્રદેશના દિગ્ગજ નેતા સાથે બેઠક પણ થઈ, 3 વખત મિટિંગ પણ થઈ, એને કબૂલ પણ કર્યું, એને કબૂલ પણ કર્યું ચૈતરભાઈએ. પણ એને જે તે સમયે એને બહુ મોટી ઓફર કરી. હવે બહુ મોટી ઓફર શું એ મારાથી કહી ના શકાય, કારણ કે એ ઓફર હું વાત કહું તો બંદોબસ્તનો દાવો પણ કરી શકે. બીજા કેબિનેટ મંત્રીની પણ માંગણી કરી, પણ પાર્ટીમાં એ પરંપરા નથી, એટલે પાર્ટીએ એને એ વખતે એ વિષય પડતો મૂક્યો. ફરી પાછા મારા દર્શનાબેન અને બીજા એના કેટલાક આગેવાનોની હાથે એ પરામર્શ એને આવું છે ભાજપમાં, પણ કંઈક મોટું પદ જોઈએ છે, મંત્રી પદ જોઈએ છે, એટલે બાકીની બીજી એની જે ઓફર છે પણ એ ઓફર પાર્ટી સ્વીકારી શકે તેમ નથી. એટલે આવું છે તો ભાજપમાં જ આવું છે. પણ હવે પરિસ્થિતિ એવું થઈ, એટલો બધો વગવાઈ ગયો છે કે એ જો ભાજપમાં આવે તો લોકો એના જે સમર્થકો એની હાથે ના આવે.
તમે વચ્ચે તાજેતરમાં જ જે નર્મદામાં એટીવીટીની જે આખી મિટિંગ થઈ તેમાં ચૈતર વસાવા અને ધારાસભ્ય દર્શનાબેન હાજર હતા અને એ વખતે તમે કીધું હતું કે દાદાગીરીથી કામ કરાવી લે છે.
જો આ પણ એક લોકોને આ વાતની સાચી વાત ખબર નથી, ઘણા લોકોને ખ્યાલ નથી કે આ મિટિંગ જે રાખી એ કઈ રીતના રાખી. જો ગુજરાત પેટર્ન પછી અન્ય બીજા વિકાસના કામો એ તાલુકા કક્ષાએ થતા હોય છે. તાલુકાની જે કમિટી એ બધા કામો મંજૂર કરતી હોય ને એ તાલુકાની કમિટીમાં એટીવીટીના સભ્ય હોય કે પછી ગુજરાત પેટર્નના હોય તો ગુજરાત પેટર્નના સભ્ય હોય, એમાં ધારાસભ્ય પણ હોય, તાલુકા પંચાયતના પ્રમુખ પણ હોય અને બાકીના અધિકારીઓ, શિક્ષક બધાની હાજરીમાં તાલુકાના જે કામો જે હોય, જે અલગ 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 પ્રકારના હેઠળના એ કામો તાલુકાની મિટિંગમાં મંજૂર થતા હોય અને તાલુકો એ જિલ્લાને મોકલે. જિલ્લામાં પ્રભારી મંત્રીના અધ્યક્ષ સ્થાને એ કામ મંજૂર નથી થતા, ખાલી બહાલી આપવાનો હોય છે. એટલે પ્રભારી મંત્રી ભીખુભાઈ એ એક મહિના પહેલાં મિટિંગ બોલાવી હતી ને સાગબારા અને ડેડિયાપાડા કે નાંદોદ, તિલકવાડા, ગરુડેશ્વર આ બધા તાલુકાના જે માં આયોજન થયેલા કામો તાલુકાની કમિટીએ મંજૂર કરેલા કામો જિલ્લામાં મોકલે અને જિલ્લાએ મંજૂરી આપીને બહાલી આપી. પ્રભારી મંત્રી એ ફાઇનલ કર્યા પછી રહીને આ ગુજરાતમાં કદાચ પહેલી વખત એવી ઘટના ઘટી હશે કે પ્રભારી મંત્રીની મિટિંગ પછી ફરી પાછા આ મિટિંગ રાખે કલેક્ટરના અધ્યક્ષસ્થાને. એટલે એ વખતે પણ મેં કીધું આ મિટિંગ ગેરકાયદેસરની મિટિંગ છે. પ્રભારી મંત્રી મિટિંગ રાખી લીધા પછી એક વખત બહાલી આપી દીધી, પછી આ મિટિંગ તમે ના રાખી શકો. આ વાત મેં વાત કરી હતી. અને એમને શું કરવું હતું કે કોઈક ને કોઈક રીતના અધિકારીઓ પર દબાણ લાવી તાલુકા કમિટીએ મંજૂર થયેલા કામોમાં એમના કામો ઉમેરવાના હતા. અને એમાં એ પણ છે કે 5-10% કામો પ્રભારી મંત્રીને અધિકાર હોઈ શકે છે કે પ્રભારી મંત્રી પાસે કોઈ ને કોઈ અધિકારીથી સૂચન કર્યું હોય, બીજા કોઈ પણ કોઈ રજૂઆત કે પ્રભારી મંત્રી ફેરફાર કરી શકે છે. તો એમાં આ ચૈતરભાઈએ એ આરોપ મૂક્યો અને મારા ધારાસભ્ય દર્શનાબેને પણ એ કે મારા કામો પણ ડ્રોપ થયા છે. તો ભાઈ ડ્રોપ થયા છે તો તમે બતાવો કે કયા કામો ડ્રોપ થયા છે, તો તેનો રસ્તો નીકળે. પણ આ જે મિટિંગ ખોટી રીતના કે ચૈતરભાઈના કામો વધારાના કામો સમાવેશ કરવા માટે આ મિટિંગ રાખી હતી, એ મિટિંગનો વિરોધ કર્યો હતો કે આ મિટિંગ ગેરકાયદેસરની છે. અને એક વસ્તુ માન લો કે આ બીજી મિટિંગ વધારાની મિટિંગ રાખી અને ધારાસભ્યો એમની મનમાની કરીને એના કામો લેવડાવી લે, પણ ટાર્ગેટ જેટલો હોય તાલુકાનો, હવે તાલુકાના સભ્યો, તાલુકાના પ્રમુખ કે જે અપેક્ષિત સભ્ય જે કામો મોકલ્યા હોય જે ટાર્ગેટ તો એક જ દેવાનો, ટાર્ગેટમાં વધારો થવાનો નથી. તો એ વધારાના કામો ધારાસભ્ય સજેશન કરે તો કયા કામો કપાય? તાલુકાના કામો કપાય ને તાલુકા સમિતિએ જે કામો દરખાસ્ત કર્યા, સભ્યો જે કામો દરખાસ્ત કર્યા હોય, તાલુકા પંચાયતના પ્રમુખ જે કામો દરખાસ્ત કરે એ કપાય ને તો ધારાસભ્યનો સમાવેશ કરો, તો આ તો અન્યાય કહેવાય ને. તો એનો મેં વિરોધ કર્યો હતો.
પણ તમે વચ્ચે એક તમારો એક સભા જે પેલા પુલનું નિર્માણ માટેનું જે ઉદ્ઘાટન હતું એમાં ગયા હતા, ત્યારે તમે ટકાવારીવાળો આક્ષેપ કર્યો હતો. એમાં એવું કીધું હતું ગાડી બંગલા ક્યાંથી આવ્યા એનો ખુલાસો કરીશ.
એ મેં કોઈ એક વ્યક્તિ પર વાત નથી કરી, મેં જનરલી વાત કરી હતી. અને મેં એવું કીધું કે યજ્ઞ થતો હોય તેમાં કેટલાક લોકો ઘીના બદલે હવનમાં હાડકા નાખે છે એ વાત કરી. મેં એક વાત નથી કરી, જનરલી વાત કરી છે. સરકાર આટલા બધા વિકાસના કામો કરે, કેટલાય કામો કરે છે, કરોડો રૂપિયાના કામો કરે છે. આજે ઇન્ટ્રેલ ગામો પણ શૈક્ષણિકથી માંડીને રોડ રસ્તાથી માંડીને બધી જ પ્રકારના વિકાસના લગતા કામો થાય છે. હા, તો પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત ઊંડાણ વિસ્તારની અંદર લોકો સિંચાઈની ખેતી કરે છે. જંગલની જમીન વર્ષોથી ખેડતા હતા એવા ખેડૂતોને જંગલની જમીન નામે કરી એવા લોકોની સિંચાઈની સુવિધા આપે છે, પાડા બંડિંગના કામો આપે છે. જ્યાં લાઇટ નહોતી ફોરેસ્ટ એરિયાને ત્યાં લાઇટ બધી પહોંચે. આટલા બધા વિકાસના કામો થાય. ઇન્ટ્રેલ આ ફોરેસ્ટની જે વાત કરીને તે પણ વાત કરી. ફોરેસ્ટ એરિયાની અંદર જ્યાં રોડ રસ્તા નહોતા બનતા તે વિસ્તારની અંદર આપણી ભાજપ સરકારની અંદર રોડ રસ્તા બધું બનાવ્યું, બધું જે જરૂર તે આપે છે. સરકાર આટલા બધા કામો કરે છે અને કેટલાક લોકો એમાં રોડા નાખે છે. એટલે યજ્ઞનો દાખલો આપીને મેં વાત કરી હતી, એમાં કોઈ વ્યક્તિગત મેં વાત નથી કરી.
એટલે ટકાવારી કોઈ વાળી વાત.
એમાં વાત કરી, કેટલાક લોકો એવા હોય છે, આજે કેટલાક લોકો, તો એમાં પણ મેં નામ નથી કીધું, કેટલાક લોકો એવા હોય છે એમાં જે પણ હોય તે કે કોઈ મિટિંગમાં જતા પહેલાં કોઈક જગ્યાએ કોઈ નાના મોટો કામ, ભાઈ આટલો મોટો વિકાસ થતો હોય ત્યારે કંઈક ને કંઈક ક્ષતિ રહેવાની ને, તો ક્ષતિ સુધારવી પડે. પણ કેટલાક લોકો એમાં ટકાવારી સેટ કરતા હોય, તે આ ખરાબ કામ કર્યું છે, આમાં આ કામ છે, આમાં આ ગડબડ છે, આમાં આ કામ, એટલે શું કરે અધિકારીને કે, એટલે અધિકારી શું કરે, પેલા જે તે કોન્ટ્રાક્ટર હોય એને ભાઈ આને તે સમજી લો ને, જે વ્યવહાર કરી લો. પછી તે કોન્ટ્રાક્ટર શું કરે, એ જે બોલતો હોય, બમબરાટા પાડતો હોય ઊંચા અવાજથી, એને થોડા ઘણા પૈસા આપી દે, ટકાવાર આપી દે, તે ટકા લઈને પાછા એવા લોકો સંકલનમાં પ્રશ્ન આવે. તો આ તો કેટલો મોટું એ ખરાબ કૃત્ય કહેવાય. તમે એક બાજુ પાછા પૈસા લો છો એજન્સી પાસે, કોન્ટ્રાક્ટર પાસે, અને પાછા તમે સંકલનમાં આવીને અમે પ્રશ્ન કરો કે આ ખરાબ કામ થયું, એમાં તો કુદરત પણ રાજી ના હોય.
તો મનસુખભાઈ, આવા લોકોને ખુલ્લા પાડશો?
હું ખુલ્લા પાડું છું, હું નામ પણ કહી શકું, પણ આવું છે કેટલીક કાયદા કાનૂન એવા છે ને, કાલ ઉઠીને બંધકસીને દાવો પણ કરી શકે છે, એમાં કોઈ પ્રૂફ ના હોય.
મારો છેલ્લો સવાલ મનસુખભાઈ, કે તમે જેમ વાત કરી કે ભાજપના નેતાઓ ચૈતર વસાવા સાથે મળેલા છે, ચૈતર વસાવા સતત તમારા ઉપર પ્રહાર કરે છે, કંઈ પણ હોય તો તમારું જ નામ એમાં આવે છે, તો શું રાજકીય સફર પૂરી કરવાનો કાવતરું તમે ગણો છો આને?
જો એક જ વસ્તુ, મારો એક ઇતિહાસ જોજો, હું ક્યારે ભ્રષ્ટાચારમાં પડ્યો નથી. મારો એક ઇતિહાસ છે, કોઈ પણ ખોટું કામ થતું હોય કોંગ્રેસના સમયમાં પણ કે ક્યારે પણ, અહીંયા વાલિયા ઝઘડિયા નેત્રંગમાં બીટીપીનું સામ્રાજ્ય હતું, ત્યાં પણ કોઈ ખોટું કામ થતું હોય અથવા તો સમાજ વિરુદ્ધનું કોઈ પણ કામ થતું હોય, નિર્દોષ માણસનો કોઈક રંજાડતો હોય અથવા તો લોકોને યુવાનો કોઈ ગેરમાર્ગે દોરતું હોય તો એના વિરુદ્ધમાં હું બોલ્યો છું, એના વિરુદ્ધમાં બોલ્યો છું. સમાજની કેટલીક એવી બદીઓ છે એના વિરુદ્ધમાં પણ હું બોલું છું. આ સ્ટાર બેન્ડ માટે બોલું છું. આજે સ્ટાર બેન્ડ માટે તમે વિડીયોમાં પણ આપણને બહુ ગમતું હોય છે, યુવાનો બધું બહુ એમને એમ થોડા કૂદે છે, કેટલાક કેફી પદાર્થો પીને આખી રાત કૂદે તો શું યુવાનોની શક્તિ એ રીતના વેડફવાની છે? એનો પણ હું વિરોધ કરું છું. એટલે એવા લોકોને આવા લોકો ચૈતર જેવા સમર્થન કરે છે, પણ લાંબા ગાળે તો કોને નુકસાન? આદિવાસી સમાજને નુકસાન છે ને. યુવાનોની જે શક્તિ પડેલી એ યોગ્ય દિશામાં તમે લઈ જાઓ. સ્ટાર બેન્ડ એ પ્રસંગ હોય તે વસ્તુ અલગ છે, ગમે ત્યારે તમે સ્ટાર બેન્ડ વગાડો, લોકોને નચાડો, કુદાવો, એ કે બરોબર છે? આદિવાસી સમાજને વિકાસના માર્ગે લઈ જવા માટે આગેવાનની શું ભૂમિકા છે? એને યુવાનને યોગ્ય દિશા આપવાની જરૂર છે. આ વાત કોઈ પણ જગ્યા હોય, ક્યાંક કોઈ ખોટું કામ થતું હોય ત્યાં પણ હું સ્પષ્ટ બોલું છું, ભાઈ આમાં કંઈક ને કંઈક ગરબડ છે, તપાસ અમે માંગીએ છીએ.
પરંતુ આજે તમે જે મોટો આક્ષેપ કર્યો છે કે ભાજપના નેતાઓ એમને સપોર્ટ કરે છે, તો હવે હાઈકમાન્ડમાં આની કોઈ ફરિયાદ તમારા દ્વારા કરવામાં આવશે?
અગાઉ પણ ચૈતરભાઈ જ્યારે ભાજપમાં આવવાના હતા ત્યારે ભાજપના કેટલાક શોધો સાથે એમના મેળવાનું, બેસવાનું, ઉઠવાનું, મળવાનું બધી રીતના થતું હતું. એ વખતે પણ મેં કીધું છે પ્રદેશમાં કે લઈ લ્યો તો કાલે લઈ લો, પણ આ ખોટો એને લોલીપોપ નહીં કરો અને એ આપણો ઉપયોગ કરી મંત્રીઓ સાથે બધા સાથે નેતાઓ સાથે મળીને એના કામો કરાઈ જાય છે, એના કામો કરાઈ જાય છે. કાં તો લઈ લો, કાં તો પછી એને મળે છે એને બંધ કરી દો મળવાનું. પણ તે સિલસિલો હજુ ચાલુ છે.
બિલકુલ, તો આપણે સાંભળ્યા ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને જે આજે ચૈતર વસાવા દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા હતા અને જે જુનાપુરા ગામ છે ત્યાં રસ્તાની સમસ્યા, જુનારાજ જે ગામ છે તેના રસ્તાની જે સમસ્યા છે તેને લઈને સાંસદ મનસુખ વસાવા છે તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે અને આગામી દિવાળી પછી જે આ કામ છે તે શરૂ થઈ જવાનું છે તેવી પણ વાત કરવામાં આવી છે. આ પ્રકારના સમાચાર અહેવાલ સાથે મળતા રહીશું. Navajivan News સાથે જોડાયેલા રહીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.